સ્વામી સંપ્રદાયના સાધુઓના વિરોધમાં આહિર સેના દ્વારા સર્વે હિન્દુ સમાજ તથા સંતો મહંતોની હાજરીમાં ગીર જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું અવારનવાર હિન્દુ દેવી દેવતાઓ વિશે ટિપ્પણીઓ અને પુસ્તકોમાં ભગવાનને બદનામ કરવાનો વાણી વિલાસ કરી રહ્યા હોવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આવેદન પત્ર પાઠવી આવા પુસ્તકો પર પ્રતિબંધ મૂકવા અને આવા સાધુઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી આજ કલેક્ટર ઓફિસ કલેક્ટર સાહેબને ભલામણ સહ વિનંતી કરવામાં આવી છે કે ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ ક્યાંય ને ક્યાંય વારંવાર સનાતન ધર્મના દેવી દેવતા ઉપર ભગવાનો ઉપર ટીકા ટિપ્પણી કરે છે અને બફાટ કરે છે એમાં ખાસ કરીને જોઈએ તો એમના પુસ્તકોમાં જ એ રીતે વર્ણવ્યું છે કે સનાતન ધર્મ સૌથી જૂનું ભગવાન શિવથી શરૂ થયું એમને બદલે એ એમનાથી પણ પહેલાં હોય એમ એવી વાત કરે ક્યારેક કે અમારા ફલાણા સાધુ ગંગા નદીમાં ગયા ગંગામાં પગ બોળ્યો એટલે ગંગા પવિત્ર થઈ ક્યાંય એમ કીધું કે અમારા સાધુના સપને આવ્યા અને ભગવાન કૃષ્ણને દ્વારકા લઈ આવ્યા આવી રીતે રામ કૃષ્ણ શિવ યા તો હનુમાન યા તો જેટલા પણ સનાતન ધર્મના દેવ દેવી દેવી દેવતાઓ છે એમના માટે એથી ખૂબ આગળ હોય અને એથી પોતાએ મોટા ભગવાન હોય એવો બફાટ કરી રહ્યા છે મને એમ લાગે છે કે એમણે જેમ સનાતન ધર્મ મૂળ છે એ પછીના ઘણા બધા ધર્મો અલગ અલગ થયા એમણે પણ એક અલગ ધર્મ સ્થાપવાનો પ્રયાસ કરે એમના પણ અમને વાંધો નથી પણ એ સીધી વાત છે કે સનાતન ધર્મ એ સનાતન ધર્મ છે એમની અરે સરખાવી શકે નહીં કે એને નીચો બતાવી શકે નહીં એમની વાત જે કરવી કરે પણ હવે પછી ક્યાંય પણ એ સનાતન ધર્મ વિશે ચક્કા કરશે તો સોમનાથની ભૂમિમાંથી મોટું આંદોલન થશે એમનો પડકાર પહેલાં સૌથી પહેલાં આહીર સેનાવતી આહિર સમાજ અને એમની સાથે બ્રહ્મદેવો સાધુ સંતો અને સર્વ ધર્મના લોકોએ એમને સપોર્ટ કર્યો સહકાર આપ્યો છે અને અમે અહીંથી કહેવા માંગીએ કે એમના બધા જ વિવાદિત પુસ્તકો છે એની ઉપર પ્રતિબંધિત થવો જોઈએ અને એમણે હવે પછીથી સનાતન ધર્મ ના કોઈ પણ દેવી દેવતાઓ ભગવાન ઉપર બફાટ ના કરે એવી વિનંતી કરીએ છે નહી તો મોટું જન આંદોલન કરવાની ફરજ આ ભૂમિ ઉપરથી પડશે એવો ગીર સોમનાથ ના સનાતન ધર્મ પ્રેમીઓની લાગણી અને માગણી છે ને એમના વતી આજે એટલા જ પ્રતિનિધિત્વ આવ્યા પણ જરૂર પડશે તો તમામ લોકો આવશે એવી જાહેર ચેતવણી પાપું છું જય શ્રી કૃષ્ણ જય સોમનાથ જય શ્રી રામ આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી ગીર સોમનાથને આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા દરેક સમાજના આગેવાનો સાધુ સંતો બ્રહ્મ સમાજ દરેક દ્વારા જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અવારનવાર એના પુસ્તકોમાં અને એના સાધુઓ દ્વારા જે બફાટ કરવામાં આવે છે હિન્દુ સમાજને નીચો દેખાડવામાં આવે છે એના વિરોધમાં આજરોજ જિલ્લા શ્રીને અમારું એક જ નિવેદન હતું કે આવા તમામ પુસ્તકોને તાત્કાલિક ધોરણે રદ કરવા આવા વિડીયોઝ છે એના વિરુદ્ધની કાર્યવાહી કરવી અને હિન્દુ સમાજને ખતરામાંથી કાઢવા માટે આ આ વસ્તુ કરવી જરૂરી છે એટલે આજરોજ આહિરસેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા અને સર્વે હિન્દુ સમાજ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું